ભરૂચ મનરેગા કૌભાંડ, વધુ ત્રણની ધરપકડ. ધારાસભ્ય ચૈતર વસાવાએ માંગ કરી સીબીઆઈ તપાસની. જિલ્લામાં ખળભળાટ મચાવનાર મનરેગા કૌભાંડમાં ધરપકડનો દોર હવેથી ઝડપી થઈ ગયો છે. ગતરોજ કોંગ્રેસના નેતા હીરા જોટવા અને તેના પુત્ર દિગ્વિજય જોટવાની ધરપકડ બાદ આજરોજ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ સાથે કુલ છ લોકોને કાયદાની પકડમાં લેવાયા છે. ભરૂચ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે આજે વધુ ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાં જલારામ એન્ટરપ્રાઇઝના માલિક પિયુષ ઉકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સભાડ અને બંને એજન્સીઓમાં સંકળાયેલ વચોટિયા સરમન સોલંકીનો સમાવેશ થાય છે. સૂત્રો મુજબ, આ બંને એજન્સીઓ કોંગ્રેસના નેતા હીરા જોટવા સાથે સીધી રીતે સંકળાયેલ હતી અને કૌભાંડના નાણાકીય લેવડદેવડમાં જબરદસ્ત ભૂમિકા નિભાવી હતી. હીરા જોટવા પર મનરેગા યોજનાના નામે કરોડોની રકમ હડપ કરી તેને હવાલા મારફતે લંડન મોકલવાનો અને ત્યાં કોઈ કંપનીમાં મોટું રોકાણ કરવાનો ગંભીર આક્ષેપ પણ થયા છે. આ મામલે હવે રાજકીય ગરમાવો વધી રહ્યો છે. આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ કેસમાં સીબીઆઈ તપાસની માંગ કરી છે. તેમણે આરોપ મૂક્યો છે કે આ કૌભાંડની પીઠ પાછળ મોટું આંતરરાષ્ટ્રીય નેટવર્ક કાર્યરત છે અને હીરા જોટવાએ લંડન નાસી જવાની યોજના બનાવી હતી. આ કૌભાંડ માત્ર સ્થાનિક સ્તરનું નથી, હવાલા મારફતે લંડન સુધી પૈસા પહોંચાડવામાં આવ્યા છે. અમે કેન્દ્ર સરકાર સમક્ષ સીબીઆઈ તપાસની માંગણી કરીએ છીએ, જેથી સમગ્ર નેટવર્ક બહાર આવે, ચૈતર વસાવાએ કહ્યું.
આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું, લગભગ 5 વર્ષ દરમિયાન પાંચ જિલ્લાઓમાંથી 2500 કરોડ રૂપિયા એમાં જમા થયા. તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા, માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા. તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને, અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે. અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા, એમના પુત્ર દિગ્વિજય જોટવા, અભય જોટવા જ્યારે લંડનમાં ભણીએ છે એમ કરીને ત્યાં રહેતા હતા, તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલાના પેટે મોકલાવેલા છે. અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે. એમને ખબર હતી આજે નહીં તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું. ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે, તમે આમાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ જોડો. માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં, કેમ કે જો સઘન તપાસ થાય તો અહીંના કેટલાક સાંસદો, મંત્રીઓ અને કેટલાક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આમાં બહાર આવે એવા છે. કેટલાક નામો બહાર આવે એવા છે, અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે. એમાં ટીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે. એટલે એસઆઈટીને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી. એટલે સીબીઆઈ તપાસ થાય, એની સાથે ઈડી, જીએસટી વિભાગ પણ જોડાય અને હવાલાના પેટે જે રકમ બહાર ગઈ છે એને પણ પાછી લાવવામાં આવે એવી અમે સરકારમાં માંગ કરીએ છીએ. સાથે સાથે જો સંતોષકારક તપાસ નહીં થશે તો આવનારા દિવસોમાં આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કરેલા કૌભાંડોને ઉજાગર કરવા માટે અને રિકવર કરવા માટે અમારે લોકોને સાથે રાખીને કલેક્ટર, એસપી અને નિયામકની કચેરીને ઘેરાવો કરવાની જરૂર પડશે તો અમે પાંચે પાંચ તાલુકામાં ઘેરાવા કરીશું. એટલે સરકારને જરૂર જણાશે તો અમે તમામ લોકોને સાથે લઈને ગાંધીનગર ખાતે પણ અમે ઘેરાવા કરીશું. એટલે સરકારને નમ્ર અપીલ છે, તાત્કાલિક ધોરણે આમણે એજન્સીમાં જમા થયેલા નાણાં ક્યાં ક્યાં વાપરેલા છે, વિદેશમાં કયા હવાલે મોકલેલા છે અને કયા નેતાઓ, કઈ પાર્ટી અને કયા અધિકારીઓને એ નાણાં ચૂકવેલા છે, તમામની તપાસ થાય, રિકવર થાય અને એ નાણાંનો ફરી અહીંના ગામોમાં વિકાસમાં ઉપયોગ થાય એવી મારી માંગણી છે.
ભરૂચના રાજકારણમાં ભારે ચર્ચા જગાવનાર આ કૌભાંડમાં હજુ વધુ ખુલાસાઓની શક્યતા છે અને હજુ અનેક લોકો સામે કાયદો આગળ આવી શકે છે.